મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું વિમાન દુર્ઘટનામાં મોત થયું છે. તેઓ મુંબઈથી બારામતી જઈ રહ્યા હતા ત્યારે Baramati Airport નજીક ટેકનિકલ ખામીના કારણે વિમાન લેન્ડ ન થઈ શક્યું અને ક્રેશ થઈ ગયું, જેમાં પાયલટ અને કો પાયલટ સહિત 5 લોકોના અકાળે મોત થઈ ગયા છે. ત્યારે કો પાયલટ શાંભવી પાઠકનો પણ આ દુર્ઘટનામાં જીવ ગયો છે. ત્યારે કોણ છે આ લેડી કેપ્ટન શાંભવી, તેના વિશે ટૂંકમાં જણાવીએ. શાંભવી પાઠકે ગ્વાલિયરથી બાલભારતી સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ 2018માં તેમણે મુંબઈની યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો અને ત્યાંથી એરોનોટિક્સ, એવિએશન, એરોસ્પેસ વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકીમાં બીએસસીની ડિગ્રી મેળવી અને ત્યારબાદ New Zealand international commercial pilot એકેડેમીમાં admission લીધું હતું. આ બધું કર્યા પછી વર્ષ 2022માં પ્રશિક્ષિત પાયલટ બની હતી. તેણે મધ્યપ્રદેશ ફ્લાઇંગ ક્લબમાં સહાયક ઉડાન પ્રશિક્ષકના રૂપમાં કામ કર્યું અને તેને ઉડાન માટે એ રેટિંગ પણ મળ્યો હતો. જો કે બદકિસ્મતીથી આજે એટલે કે 28મી જાન્યુઆરીના રોજ મહારાષ્ટ્રના બારામતીમાં પ્લેન ક્રેશ થયું અને શાંભવી પાઠકનું મોત થઈ ગયું.